અહીંથી કંઈક આવો નજારો આવે છે દરિયાનો. જો કંઈ નજર મૂકીને એટલો દરિયો છે અહીંથી. ને આ દરિયો લગભગ આપણે 60 થી 70 કિલોમીટર વટી એટલે પાકિસ્તાન જ જાય. રસ્તો જોવો તમે, જાણે કંઈક એવું લાગ્યું કે કેદારનાથ સાઈડ પહોંચી ગયા છે, એવો નજારો દેખાણો. કચ્છમાં તો કંઈ એક નંબર વાતાવરણ.
આ ઉપરાંત પણ એક જૂનું મંદિર અહીંયા બાજુમાં જ હતું કે જેના અવશેષો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવો વિડીયોમાં. પાછા આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે બુટ્ટામાં. કચ્છનું એક ગામ છે બુટ્ટા. તો સવાર સવારમાં ઉઠીને બે ધાબા ઉપર જોવા આવ્યા, કેમ કે રાતે તો ગામ દેખાતું નહોતું. તે અત્યારે ચડીને જોઈએ કે ગામ કેવું છે. તો અહીંયા બાવળિયા એટલે દુનિયાના બાવળિયા ને ઘરોમાંથી વહેલા જ ચડી ગયા જ્યાં હોય, કેમ કે અહીંથી બધા બહાર વહી ગયા લાગે છે રહેવા.
હવે એકલા બાવરિયા જ છે. આ લાલ જમીન છે મસ્ત ભાઈ.
આ લોકોને ધન્યવાદ દેવો પડે, કેમ કે અહીંયા રહેવું અઘરું હતું, બહુ અઘરું એટલે બહુ અઘરું. આ એક મકાન સારું છે, બાકી તો બધા નરિયાવાળા છે બધા જ્યાં જોઈને. આમે નરિયાવાળા
બે મકાન છે, બે ત્રણ મકાન છે. સામે છે તો ઈ પણ કઈ સમાજની વાડી લાગે છે.
એ કામ છે એમાં
હા, જો ની તો એવડું હોય ને ત્યાં લાગે છે.
એક અહીંયા છે. તો અત્યારમાં ઉઠી ગયા છે ને જવાનું છે આપણે માતાના મઠ ને લગભગ ત્યાંથી નારાયણ સરોવર જવાનું છે. ને આ લોકેટ હશે કહેજો તમે. દાઉદને બે લીધું છે. કેટલામાં બન્યું દાઉદ આપણે આ લોકેટ આપણે કેટલામાં બન્યું?
એક ઈ લોકેટ બન્યું છે 1,15,000 નું.
હા,
બે બે નહીં, એક 1,15,000 નું એટલે 18 ગ્રામ નું છે.
બે ને આવી જાય ને રેડી. બે ખરીદી લીધા.
અત્યારે 72,000 ભાવ છે અને 7,000 ઘડાઈ લીધી છે.
ઓહો, તો દડો ને બેટ બે આવી ગયું ને શેન. તો ને અત્યારેમાં હજી નાસ્તો કરવાનો બાકી છે. હવે નાસ્તો બાસ્તો કરી આવીએ નીચે. એટલે આજે અમારા પટેલ છે મનસુખ, એ અહીંયા ગામમાં સ્કૂલે ગયા છે, એટલે એ મોડા આવીએ તો લગભગ અમે નીકળી જાઉં, કેમ કે અહીંયા માસ્તર છે. ને અમે ફોન માર્યો તો મારા કાકાની છોકરી છે અસ્મિતા, એના ઘરે રોકાણ હતા રાતે. તો અત્યારે સવાર સવારમાં બેનોએ નાસ્તો ને બધું બનાવી નાખ્યું. તો આપણે નાસ્તો બાસ્તો કરીને અત્યારે નીકળી જાય ફટાફટ માતાના મઠ. તો પેલા જાય નીચે આપણે અત્યારે ધાબા ઉપર ચડ્યા હતા આપણે. સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. હવે મારા મામા રાતે તો ભજીયા અમે ખવડાવતા હતા પણ ના પડતા હતા, અત્યારે ઉપાડી લીધું.
મેં નથી પીધું, પણ સરકારની જગ્યાએ ચા પી નાખ્યો કે તો રાષ્ટ્રધ્વજની સલામી દેવા માટે ગયા મમ્મી, પણ તોય અમને બધું ઘરને ઓપીને વહી ગયા.
હે આજ પી નાખો રેડી. એ આગળ આવે છે એમ ફોન આવે છે. આખું ઘર અમને ઉપીને ભાગી ગયા છે એમને એમ મનસુખને બે જણા.
બે જણામાંથી એક કોઈ નથી. તાળા ગયા, અમને કે તાળા દેતા જજો.
અહીંયા તાળું મૂકીને વયા ગયા કે તાળું દઈને વયા જજો. તો અહીં કચ્છમાં તાળાની ચાવીઓ આપી દેજે અમને. મારા આટલું દાઉદ એમાં નાખી જ લે થોડું. ના ના થોડું
વધારે ડીશ બગાડો, બે બે જણા વચ્ચે લઈ લો.
અહીં લઈ લેતો અહીં ભાઈ સા ને પૌવા બટેટા ને
સા, પાવ બટેટા, ભજીયા.
ઉપર ચા થોડુંક આપું
ના, અમારે ભાઈ જો સ્પ્રે નાખે, કેમ કે એ તો એક ટાણું છે એટલે એ કાંઈ નહીં ખાય, ખાલી રેડ બ્લુ ને હિલ ને એવું બધું પીવાનું, બાકી કંઈ નહીં.
આપણે
હાલો તો હવે અમે નીકળીએ તમારા બેનના ઘરેથી. તો હવે પગલાં પાડો હેઠા ને હેઠા ઉતરીને આમાં ગળો. હવે તો આપણે વહેલે હાર કાંઈક પૂગીએ, કેમ કે અહીંયા આપણે 9 વગાડી દીધા, એટલે ફટાફટ સામાન બામાન બધું મુકાઈ ગયો ને અને વહેલા નીકળીએ. મળી લઈએ મનસુખને.
મનસુખ અમે આપણે આવે ને તમે એટલે મેચ રાખવાની
હા, એ મેં તો હોનારી વાળા મેચ રાખતા નથી, પણ આ હોનારી વાળા બ્લોક જોતા હોય તો
સાંભળ્યું હું કે
જીતવા ક્યાં દેશે આ બધા?
હા એમ.
નહીં, આ વખતે અમે થોડુંક સિસ્ટમ કરી નાખીશું, તમને જીતવા દેવું.
હે તો હાલો આવી જાઓ મનસુખ, મળીએ.
ભલે હાલો.
ધ્યાન રાખજો તમારું ને અમારા બેનનું ધ્યાન રાખજો. ઓકે, મળીએ. હાલો, આપણા દેહમાં મળીએ હો, અહીં કચ્છમાં નહીં.
આવવાનું જરૂર હો.
હવે કચ્છમાં નહીં મળીએ.
મનસુખ ના આવે ને એટલે.
ઓકે,
રસ્તામાં જ હશે અસ્મિતાની સ્કૂલ તો હોય તો.
મળ્યા પાછા. ઓકે હાલો,
હાલો ભાઈ.
ભલે હાલો.
ધન્યવાદ. આવો પાછા આપણા ઉનામાં. તો ચાલો નીકળી ગયા તમે માતાના મઢ ને ગેટ બેટ ચાલુ કરી દીધું છે અમારા રોહિતભાઈ. હવે નીકળી જાય આપણે ફટાફટ. મિત્રો રસ્તામાં રોકી દીધી ગાડી ને ખાસ ગાડી રોકી સાઈડમાં, નાનો આપણો સિંગલ રસ્તો છે છતાં પણ આપણે સાઈડમાં રોકી દીધી, કેમ કે અહીંયા માતાના મઢ જતા હતા ના રસ્તામાં એક એવી વસ્તુ છે જોવાલાયક કે કાંઈ ઘટે નહીં. અમે સાઈડમાં ગાડી રાખી દીધી, જાય અંદર બાવળિયાની પાછળ છે. તમને એમ લાગીએ કે અહીંયા શું જોવાનું છે તો બતાવું આગળ તમને, એક નંબર છે. ને એ જોયા પછી તો આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, એટલે અમે રસ્તામાં રોકી દીધી. મેં કીધું સાઈડમાં રોક, એટલે આપણે રોકી દઈએ અહીંયા. જો મિત્રો, તો આ કોલસાની ભઠ્ઠી છે અને એવું ખતરનાક નજારો છે જો. તો મિત્રો આનો નજારો કંઈક અલગ જ છે. તો આપણે જોઈ લીધું, ફોટા બોટા પાડે છે હજી પણ, કેમ કે ફોટાથી કોઈ ધરાવે નહીં, કેમ કે બહાર નીકળ્યા પછી ખબર ને મારો ફોટો મારો ફોટો મારો ફોટો એમ બધા ફ્રેન્ડ કરતા જ હોય. તો અમારે એવું જ હાલે છે અહીંયા, કેમ કે એક બે ઊભી જાય ઊભી જાય, કોઈનો વારો આવવા નથી દેતા ને એમાં દાઉદ તો ખાસ, કેમ કે ફોટા પાડવામાં અને અમારે દાઉદને પેલો રાખવો પડે, નકર વેશમાં ઊભો રાખવો પડે, કેમ કે ફોટા એના ખતરનાક આવા જ જોઈએ બધીમાં. જો કેટલા ફોટા હે નજારો તો જોઉં તમે, જાણે કાંઈક એવું લાગ્યું કે કેદારનાથ સાઈડ પહોંચી ગયા છે, એવો નજારો દેખાણો. કચ્છમાં તો કઈ એક નંબર વાતાવરણ છે. તો અહીં ફટાફટ નીકળી જાય, હવે બહુ ટાઈમ બગાડવો નથી ને જાય માતાના મઢ આપણે ફટાફટ.
કોઈ માણસ સંભાળે ને અત્યારે તમને ખબર.
તો હજી અહીંયા થોડુંક કામકાજ ચાલુ છે માતાના મઢ. હવે બહુ જોરદાર છે માતાનું મઢ. વિચાર્યું હતું ક્યાં અને શું કહેવાય, આપણે માતાજીની કૃપા કે અહીંયા પહોંચી ગયા આપણે. તો હજી ક્યાં પહોંચાડે કંઈ ખબર નહીં ને ક્યાં નીકળી જાય એનું કંઈ નક્કી નહીં. તો જાય માતાના મઢ દર્શન કરી આવીએ આપણે ફટાફટ. તો બહુ વિશાળ મંદિર છે માતાનું મઢ. ને બધું થોડુંક પ્રાચીન છે, બહુ લોંગ ટાઈમનું. તો જાય થોડાક આમ જોતા આવીએ બજારમાં વ્યવસ્થિત, કેમ કે આવ્યા છે એટલે બધીમાં ફરી લઈએ ને મંદિરના દર્શન પણ કરી લીધા છે આપણે. તો હિંગળાજ માનું મંદિર છે અહીંયા, દર્શન કરી આવીએ આપણે. ને આ મારી તો કુળદેવીનું મંદિર છે જે હિંગળાજમાં, આપણે અંદર જરૂર દર્શન કરશું. આપણે છે ને એક પાન ખાવાનું છે આશાપુરાનું, ને કાકા કેવું બનાવે છે પાન આપણે જોઈએ, કેમ કે મસાલાવાળું પાન બનવાનું છે.
ને વડિયારી બસ, બીજું કઈ નહીં.
સાલે એક બની ગયું.
તૈયાર લઈ લો, ઓલા આટું તૈયાર લઈ લો. કેટલા દેવાના?
ત્રણ. તો આ પાર્સલ કરેલા છે. પાન એટલે પાન એક નંબર મસાલાવાળું, કઈ ઘટે જ નહીં. ટેસ્ટ એવો ખતરનાક આવે ને કે જવા દો, જોરદાર. રોહિત તો વાસળી હતું રોટલી ગોતો હતો પણ રોટલી ન મળી, તો ફાફડી લીધી.
Turn left toward National Highway 754K, then turn left onto National Highway 754K.
ખાય કે ખબર નહીં, ખાય કાઢી હો ભાઈ.
લીધું ને તો જરા ખાવ તડકે.
મિત્રો હવે માતાના મઢથી નીકળતા પહેલા અમે પ્રસાદી લઈ લીધી છે ભાઈ ભાઈથી, તો પ્રસાદી બરસાદી લઈને નીકળી જાય ફટાફટ. જવાનું છે ડાયરેક્ટ નારાયણ સરોવર આપણે. તો ચાલો ફટાફટ, કેમ કે લેટ થાવું, કેમ કે 57 કિલોમીટર જવાનું છે હજી અહીંથી. ને પછી ન્યા પીગ્યા પછી નારાયણ સરોવરથી પીગ્યા પછી જવાનું છે ગોધરા. તો વિડીયોમાં બના જ રહેજો. તો મિત્રો ગાડીમાં બેઠી ગયા ને પાછળ એ બધા હવે ફોટા બોટા ને બધું તપાસ કરે છે, કેવા ફોટા પેડા ને બધું ચેક કરે ને અમે અહીં ફટાફટ નીકળી જાય નારાયણ સરોવર.
આ ઉપરાંત પણ એક જૂનું મંદિર અહીંયા બાજુમાં જ હતું કે જેના અવશેષો આજે પણ જોઈ શકાય છે. દોસ્તો, મેં અહીંયા તપાસ કરી તો મને જાણવા મળ્યું કે કોટેશ્વરમાં ભાવિકોને રહેવા તેમજ માટે જે નારાયણ સરોવર છે ત્યાં તમામ વ્યવસ્થા છે, અહીંયા કશું નથી.
Continue on National Highway 41 for 1.5 kilometers.
દોસ્ત, છેલ્લા ગામ એવા કોટેશ્વર અને નારાયણ સરોવરની આ બંને જગ્યા ખૂબ જ સુંદર છે. જો તમે કચ્છ ફરવા જવાનો પ્લાન બનાવતા હોય તો તમારી યાદીમાં આ બંને સ્થળ પણ જરૂર ઉમેરજો. દોસ્તો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે.
મિત્રો પહોંચી ગયા આપણે નારાયણ સરોવર. આખિરકાર અહીંયા શું કહે કે પાકિસ્તાનની બાજુમાં પૂગી ગયા ને.
આવ્યું પાકિસ્તાન જોવાનું છે, તમને દેખાડું ઝૂમ મારીને મારા.
આગળ અહીંથી પાકિસ્તાન કરાચી પણ દેખાય એવું કે અહીંયા. તો જાય ફટાફટ, હમણાં બંધ થઈ જશે એટલે મિત્રો થોડાક વધારે ફાસ્ટ ભાગીએ ફટાફટ. તો મિત્રો અહીંયા આવેલું છે એની પાછળ નારાયણ સરોવર. તો નારાયણ સરોવરમાં આ કંઈક એવી દિવાલ મારેલી છે કે જાણે પહેલાં કંઈક રાજા મહારાજાનો મહેલ હોય એવી રીતનું આ આખી દિવાલ મારેલી છે. અને કંઈક આવો નજારો આવે છે અહીંયા અંદર બધા મંદિરોનો. આપણે દર્શન કરી લીધા, હવે જઈએ નારાયણ સરોવર.
તો નારાયણ સરોવરના દર્શન કરી લીધા મિત્રો. તો દરિયાની બાજુમાં જ છે, પણ આ નારાયણ સરોવરમાં મીઠું પાણી જોવા મળે. તો મિત્રો નારાયણ સરોવર જોઈ લીધું આપણે. અને અહીંની એક બીજો પણ ઇતિહાસ છે કે ગુજરાતનું છેલ્લામાં છેલ્લું ગામ છે આ નારાયણ સરોવર, જે પાકિસ્તાનની નજીક આવેલું છે.
હનુમાન દાદાનું મંદિર જોઈ લે કઈ બાજુ?
આપણે હનુમાન દાદાનું મંદિર જોઈ લઈએ. અહીંયા અમુક દિશા આમ તેમ ભટકાઈ જવાય આપણે. મિત્રો અહીંયા નારાયણ સરોવરમાં અન્ન ક્ષેત્ર, બપોરે કદાચ જમવાનું આપે અને રાતનું પણ અહીંયા જમવાનું અહીંયા જ છે જમણવાર. તો હમણાં રોહિતને બે આવે, આવી જાય એટલે જાય પ્રસાદી લઈ આવીએ ને અહીંલી જાય સીધા કોટેશ્વર. અને પેલા પ્રસાદી લઈ લઈએ. તો અહીંયા છે ભોજનાલય, જાય અંદર ને પ્રસાદી લઈ લઈએ. તો બહુ અહીંયા ટ્રાફિક છે લાઈનમાં ને આ ભોજનાલય બહુ જબરદસ્ત છે, ટેબલ ઉપર બેઠીને જમવાનું. મિત્રો પ્રસાદી લઈ લીધી જમીએ ને રોટલી છે, દાળ છે, બટાટાનું શાક છે, ભાત છે અને બુંદી છે. તો બધા બેઠી ગયા છે. કેટલા વાગી ગયા? કેટલા વાગ્યા રોજ? એક તો
1:21.
એટલે 2 વાગવા જેવું આવી ગયું છે. તો અત્યારે જમી લઈએ ને પછી અહીંલી જઈએ આપણે. હું હતું કંકેશ્વરી કે કોટેશ્વરી? કોટેશ્વરી, હા કોટેશ્વરી જવાનું છે. તો પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ ને પછી નીકળીએ ફટાફટ. મિત્રો પહોંચી ગયા આપણે કોટેશ્વરના મંદિરે. પાછળ દેખાય છે એ મંદિર જ છે, પણ એ નવું મંદિર અત્યારે બનાવેલું છે ને આપણે જવાનું છે અહીંયા જૂનું મંદિર છે ત્યાં. ત્યાં આપણે પહેલાં દર્શન કરી આવીએ, કેમ કે ઓલા આગળ આગળ જાય છે. ને અહીંનો ઇતિહાસ થોડોક એવો છે કે અહીં ભગવાનનું મંદિર છે. તો આપણે શું કે ગુજરાતના ખૂણે આવી ગયા હોવ, છેલ્લું ગામ છે ગુજરાતનું કોટેશ્વર. તો ત્યાં આપણે દર્શન કરીએ. હવે કરવા આવી ગયા છે, કરી આવે નથી, કરવા આવી ગયા છે. દર્શન કરી આવીએ આપણે ફટાફટ, કેમ કે હજી પાછળ નવા મંદિરે દર્શન કરવા જવાના છે આપણે.
ને પેલા અહીંયા જૂનું મંદિર છે, જે પ્રાચીન મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લઈએ. તો આ છે કોટેશ્વર મહાદેવનું મંદિર. અંદર દર્શન કરી લીધા છે આપણે. અને અહીંની કંઈક આવો નજારો આવે છે દરિયાનો. જો કઈ નજર મૂકીને એટલો દરિયો છે અહીંથી. ને આ દરિયો લગભગ આપણે 60 થી 70 કિલોમીટર વટીએ એટલે પાકિસ્તાન આવી જાય. તો અહીંયા કોટેશ્વરનું છેલ્લું એન્ડ આવી ગયો અહીંલી. ને અહીંયા આપણે બીએસએફના જવાનો અહીંયા ડ્યુટી કરે છે. ને આ ગેટથી આગળ અંદર કોઈને જવા નથી દેતા, કેમ કે આપણો છેલ્લો એરિયો આવી ગયો અહીંયા. ને આ બધી બોટો વાળા અને આ જખું દરિયો લાગુ પડી જાય.
રૂટમાં લઈ જાય ને એ 80 ઉપર ગાડી નો આવે.
તો હાલો નારાયણ સરોવર ફરી લીધા, કોટેશ્વરે જઈએ હવે આપણે.
અહીંયા હું આવ્યું? ઓલા બોર્ડ ગોપાલ બીજ લાગે.
તાર જોવો જ જોઈજો.
એ રોકી દે તો ખરી.
કોને જોવું?
તો હવે જવાનું છે આપણે નલિયા માંડવી.
જો એમાં એવું છે, જે ઘોડી લઈ જાય એ સેવામાં ફરજિયાત પૈસા નાખવાના ગાયો માટે.
તો માંડવી 142 કિલોમીટર છે. તો હવે 142 કિલોમીટરની રેસ ડાયરેક્ટ થાય, એક હારે લીડ,
ગાયો માટે આપણે એક રૂપિયો એનો લેતા નથી ને આપણે જે બનાવી નહીં પણ જે જે પૈસા આપે એમાંથી જ અમે ઘોડી બનાવી.
એક હારે કાપી કાઢીએ આપણે. અંબેધામ શક્તિતીર્થ પહોંચી ગયા. કચ્છમાં ગોધરા છે, ત્યાં શ્રી અંબેધામ. તો તાકાતથી અહીંયા પણ પહોંચી ગયા. બહુ લાંબી લાંબી ટ્રીપ મારી ગયા છે અમે અત્યારે. ને જઈએ અંદર, આપણે દર્શન બર્શન કરીએ ને જોઈએ વ્યવસ્થિત. અહીં સુધી આવ્યા છે. તો મિત્રો અહીંયા ગિરનાર પર્વત જેવું એક દ્રશ્ય બનાવેલું છે, બહુ ખતરનાક છે. શૈલપુત્રી, બ્રહ્મા યરીણી, ચંદ્રઘાટિયા, કૃષ્ણા ઈંડા, શ્રી અંબેમા, દત્તાત્રેય, કાત્યાયણી, કાલરાત્રિ, મહાગૌરી અને છેલ્લે છે સિદ્ધિદાત્રી. આખો પર્વતનો અહીંયા આખું રહસ્ય આપેલું છે. અહીંયા અંદર પ્રેરણાધામમાં જવા માટે ટિકિટ લેવી પડીએ, એટલે અહીંની ટિકિટ લઈ લઈએ. દાઉદને લેવા ગયા. બહુ બધું જોવાલાયક છે અને બધું ઘણું શીખવે છે. આમાં એવા એવા ચિત્ર બનાવ્યા છે કે કાંઈ ઘટે જ નહીં. શું કહે દાઉદ? બહુ મસ્ત છે,
હા, આપણા જીવનમાં થોડીક લાગુ પડે એવું છે બધું.
બહુ મસ્ત મસ્ત છે બધું.
એટલે કોઈ આવો તો અહીંયા આંટો મારજો, તમે જોજો.
ગોધરા અંબેધામ કચ્છ.
પણ આમાં કઈ ઘટે નહીં, દિલ ખુશ થઈ ગયું યાર.
તો જોઈએ હજી તમને બતાવીએ. આ છે આપણા નવ ગ્રહ: કેતુ, બુધ, સૂર્ય, ચંદ્ર, શુક્ર, મંગળ, ગુરુ, રાહુ અને શનિ, બધા આપણા ગ્રહ.
બધા ગ્રહ છે ને, આપણા બધા ગ્રહ છે.
મિત્રો આવી ગયા છે અમે શંકર ભગવાનની ગુફામાં.
તો ગુફા છે એવું કઈ
ને ગુફામાં એવી ગુફા બનાવી કે આપણે આમાં ભાગવું હોય તો ભારી થઈ જાય
એટલે કઈ ધરમ પછાડી કરીને.
એવી ગુફા બનાવી.
મિત્રો વાગી ગયા 8 વાગવા આવી ગયા ને અમે દર્શન કરી લીધા અત્યારે મંદિરે. ને હવે નીકળીએ ડાયરેક્ટ માંડવી ગામ છે, માંડવી બીચ છે, ત્યાં જઈએ અને જોઈએ. રસ્તામાં અમારા રોહિતભાઈએ ગાડી ચાલુ કરી દીધી છે અત્યારે. તો અત્યારે ફટાફટ બેઠી જાય, પાણી બાણી લેવાનું છે તો મારા મામા પાણી લેવા ગયા, પાણી લઈને આવી જાય એટલે ફટાફટ નીકળી જાય, કેમ કે મોડું થઈ ગયું ને ગાડી બહુ લોંગ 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 હાંકવાની છે, ઘણા ઘણા કિલોમીટર હાંકવી પડે છે ગાડી. એટલે અત્યારે ફટાફટ નીકળી જાય આપણે ગાડી લઈને માંડવી. આદેશ ધાબામાં, ઢાબા તો ઢાબામાં બધી ફ્રાય પાપડ મગાવેલા, મસાલા પાપડ મગાવી લીધા છે ત્રણ.
અમાર જગ્ગીને મસ્ત આવું ને મસાલા પાપડ લેવા માંડ્યા છે મિત્રો.
શ્વાસ લઈને જોરદાર ભાઈ લાટ.
ગ્રીન છેલ્લે મિત્રો જમી લીધું ને હવે નીકળીએ છે, આગળ જાય ફટાફટ, કેમ કે 9:15 થઈ ગઈ છે એટલે ફટાફટ નીકળી જાય અહીંથી પણ, કેમ કે આપણે રૂમ રાખીને હવે અહીંયા હોઈ ગયા. ગાડલું હાવ પોસું પોસું મસ્તનું છે, આવું તો ઘેરેય નથી ગાડલું, એવું ગાડલું આપીશ. એ શીશોમાં 5 જણામાં ગળી ગયા. એક હજી ટીવીમાં કોથા મારે, એને ઘેરે ટીવી નથી પણ અહીંયા જોતો જાણે ગેમ ચાલુ કરી હોય એમ, ને બે હેઠા પથારી કરીને હોઈ ગયા. તો ઓલો એસીમાં ગોદા મારે.
એક એસી માં ગોતા મારે. ઘેર ભલે ને પંખો તૂટેલો હોય.
ઘેર છે ને પંખા રિપેર કરી કરીને આપણે ચાલુ કરીને સૂતા હોય, ને આ એસી ને રિમોટ ઓલા ભાઈ અહીંયા મૂકી દીધા છે, તો એસીમાં અહીંયા પૂરો કરી દઈએ આપણે.
ના, એસી માં ગોતા મારે.
એ વિડીયો ક્યારની વાત ચાલુ છે ને હવે તો મગજ દુખી ગયો જાવ.
એ આ બીજી લાઈટ તો બંધ કરી દે. કવર ઉપર
રાતના 12:30 1 વાગવા આવી ગયો છે, તો સુઈ જાય ને ભગત.
સવારે ચોટીલા નીકળી જાવ એવું ખબર.
એમ કીધું હુતા નથી ને હુવા દેતા હતા. હાલો જાય છે, ગુડ નાઇટ.
એક મિનિટ, તો હવે લાઇટ બાઇટ બધું બંધ કરી દઈએ અને વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આપણે. તો મળીએ એક નવા વિડીયોમાં, તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આપણે નવા વિડીયોમાં મળશું.
દાદાભાઈ, રાતનો તો મોબાઈલ મારો ખાલી કાઢી લીધો. વધારે ફોન
તો અહીંથી જવાનું છે આપણે ચોટીલા સવારે 7 વાગ્યાના ગાળામાં, તો ત્યાં સુધી તમે મારા વિડીયોની વેટ કરજો બધા, કેમ કે આપણા વિડીયોમાં 2-2 4-4 મિલિયન વ્યૂ આવે, એટલે બધા ટાઈમ લેજો, એટલે વિડીયોમાં વાર લાગીએ બહુ. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ. તો મળીએ એક નવા વિડીયોમાં, આવજો.